ભગવાન શ્રી સ્વામિનારાયણે જૂનાગઢ મંદિરમાં જે સિદ્ધેશ્વર મહાદેવ પધરાવ્યા એનો મહિમા સાંભળીએ. ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કહ્યું છે, નારાયણ અને શિવજીએ બેયનું એકાત્મપણું જાણવું, કેમ જે વેદને વિશે બેયનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કર્યું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ શ્રી નીલકંઠ વર્ણી રૂપે વન વિચરણ દરમિયાન ભૂતપુરીમાં હતા, ત્યારે ભૂતપુરીમાં ભગવાન શંકર અને પાર્વતીજી નીલકંઠ વર્ણીને સાથો જમાડવા આવ્યા હતા. એ ફળ રૂપે સુંદર એવી જે શ્રી સિદ્ધેશ્વર મહાદેવની મૂર્તિ પધરાવી છે. ભગવાન કહે છે, કોઈથી એનો પ્રતાપ ન કહેવાય એવી અદ્ભુત મૂર્તિ મારે હાથે પધરાવવી છે. સુંદર મૂર્તિઓ સરખી સારી રે, તે તો મંદિર માય બે સારી રે. જોયા જેવી મૂર્તિ જૂને ગઢ રે, જે જે જુએ તેને લાગે રડ રે. જૂનાગઢમાં મહારાજની મોટી સવારી નીકળી છે ને હાથીની અંબાડી પર બેસી શ્રીહરિ જૂનાગઢને પાવન કરી મંદિર પધાર્યા. પછી ધર્મસૂત એવા શ્રી હરિ શ્રી દ્વારકેશ મંદિરના ડાબા ભાગમાં અતિ દર્શનીય શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મૂર્તિમાન શ્રી શંકર અને પાર્વતી ગણપતિ નંદિકેશ્વરની યથાવિધિ સ્થાપના કરતા હતા. એવી રીતે જૂનાગઢમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે સંવંત 1884ના વૈશાખ વદ બીજને દિવસે તારીખ 1/5/1828 ગુરુવારના દિવસે પોતાના હાથે મધ્ય ડેરાથી જમણી બાજુના ડેરામાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી. બોલો શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. એટલું જ નહીં, વૈષ્ણવી પરંપરા અનુસાર મહાદેવજીની પૂજન અર્ચનની પરંપરા સ્થાપી. ભારતભરમાં દ્વાદશ જ્યોતિર્લિંગમાં સોમનાથનું જ્યોતિર્લિંગ સૌપ્રથમ ગણાય છે. એમ જ મૂર્તિમાન શિવજીનું સ્થાપન, પૂજન, અર્ચન, સેવા રીતિ સૌ પ્રથમ ભગવાન શ્રી સ્વામિનારાયણે જૂનાગઢ મંદિરથી પ્રવર્તાવી છે. અતિશય સુંદર સારી મૂર્તિઓ મંદિરમાં જ્યારે બેસાડી છે ત્યારે લોકોના આનંદનો કોઈ પાર રહ્યો નથી. અદ્ભુત પ્રતિષ્ઠા ઉત્સવ કર્યો. પછી બ્રહ્માનંદ સ્વામીએ અદ્ભુત છંદ બનાવ્યા અને મહારાજે કહ્યું, અમે આ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ પધરાવ્યા છે એ મહાપ્રતાપી છે અને આ શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું ભાવથી પૂજન, અર્ચન, દર્શન કરશે એમની સર્વ મનોકામના પૂરી થશે. એવા મહાપ્રતાપી શ્રી સિદ્ધેશ્વર મહાદેવ છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે સમગ્ર વિશ્વમાં એક જ એવા મૂર્તિ સ્વરૂપે મહાદેવ જો પધરાવ્યા હોય તો એ જૂનાગઢમાં પધરાવ્યા છે.
ડાબા પડખે જે તત ખેવ, સ્થાપ્યા સિદ્ધેશ્વર મહાદેવ. પોતાનું તેજ દેવમાં ધર્યો, એમ પ્રતિષ્ઠાનું કામ કર્યું, એમ પ્રતિષ્ઠાનું કામ કર્યું.